જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ ઉજવાયો. મે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની શિક્ષણ કાર્યક્રમ અનુસાર મે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદની સૂચના મુજબ તથા મે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ આર એન પટેલ દ્વારા તારીખ નવ અગિયાર બે હજાર પચીસ નેશનલ લીગલ સર્વિસ ડે, રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નડિયાદ વિભાગની વિભાગીય કચેરી ખાતેના અધિકારી કર્મચારીઓ માટે એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ એસટી વિભાગ નડિયાદના વિભાગીય નિયામક ડીસી મહાજન દ્વારા સૌનું શાબ્દિક હાર્દિક સ્વાગત કરી સૌ અધિકારી કર્મચારીઓને આ વિશેષ કાર્યક્રમમાં કાનૂની જનજાગૃતિ મેળવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી ડીબી જોશી દ્વારા નેશનલ લીગલ સર્વિસ ડે, રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ, સાયબર સિક્યુરિટી, કામકાજના સ્થળે થતી મહિલાઓની જાતીય સતામણી સામે રક્ષણ આપતો કાયદો, ઉજાસ, લગ્ન વિષયક વિવાદના નિરાકરણ માટેની મધ્યસ્થીકરણ પ્રક્રિયા, લોક અદાલત, કાનૂની સહાય હેલ્પલાઇન પંદર હજાર સો, મહિલા અભયમ એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું વગેરે બાબતોની વિસ્તૃત જાણકારી અને સમજ આપી હતી. ત્યારબાદ તાલુકા કાનૂની સેવા સમિતિ, સિનિયર સિવિલ કોર્ટ નડિયાદમાં સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશ ચૌધરી દ્વારા કાનૂની સેવા સત્તા મંડળની કામગીરી તથા મફત અને સક્ષમ કાનૂની સેવા સહાય વિશે વિસ્તૃત માહિતી અને જાણકારી આપી હતી. કાર્યક્રમના કાનૂની માહિતી વિશે પ્રશ્નોત્તરી રાખેલ, જેમાં અધિકારીશ્રીઓ દ્વારા સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબો આપવામાં આવેલ. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા અને આભાર વિધિ એસટી વિભાગ નડિયાદના ડિવિઝનલ મિકેનિકલ એન્જિનિયર શૈલેષ ચૌહાણ દ્વારા કરવામાં આવેલ, જેમાં senior labour officer cum admin officer H B Talati, divisional traffic officer Indravadan Nai, accountant officer Sharjeel Saiyed, security officer કે કે ચાવડા સહિત મોટી સંખ્યામાં અધિકારી કર્મચારીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સીડી મહાજન, વિભાગીય નિયામક એસટી નડિયાદ તરીકે ફરજ બજાવું છું. નડિયાદ વિભાગની અંદર મુખ્યત્વે ખેડા ડિસ્ટ્રિક્ટ, આણંદ ડિસ્ટ્રિક્ટ અને મહીસાગર ડિસ્ટ્રિક્ટની અંદર બાલાસિનોર ડેપો નડિયાદ વિભાગના કાર્યક્ષેત્રમાં આવે છે અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ એને અંજારિયા સાહેબના ગાઈડન્સમાં ડીબી જોશી સાહેબ, ફૂલ ટાઈમ સેક્રેટરી ઓફ જિલ્લા સે- જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ખેડા ડિસ્ટ્રિક્ટ દ્વારા આજે એક લીગલ સર્વિસનું માર્ગદર્શન આપવા અંગે એક કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં મુખ્યત્વે સાયબર ક્રાઇમ, લીગલ એડ, મહિલાઓને લગતા કાયદા તેમજ જનરલ અવેરનેસની ખૂબ સારી રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને નેશનલ લીગલ સર્વિસીસ ડે અંગે કાનૂની સર્વિસોનું ખૂબ સારી રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.